સરહદી કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટના પ્રશ્નો વર્ષોથી યથાવત છે. રાજ્ય સરકારે કચ્છ જિલ્લા માટે ખાસ ભરતી યોજી, પરંતુ તેમાં પણ કચ્છ જિલ્લામાં પુરતા શિક્ષકો નહીં મળવાને કારણે શિક્ષકોની ઘટ યથાવત રહેવા પામી છે. રાજ્ય સરકારે યોજેલ ચાર હજાર એકસો શિક્ષકોની ખાસ ભરતી પ્રક્રિયામાં બે હજાર એકસો શિક્ષકો મળ્યા છે. હાલમાં જિલ્લામાં એકથી પાંચ ધોરણમાં એક હજાર બસો ને પંચ્યાસી શિક્ષકોની ઘટ છે, જ્યારે છ થી આઠ ધોરણમાં ચારસો ને સાત શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. એક તરફ જિલ્લામાં શિક્ષકોની ઘટ સતાવી રહી છે, તેવામાં જિલ્લા ફેર બદલી થયેલા શિક્ષકોને આગામી દિવસોમાં છૂટા કરવામાં આવશે. કચ્છ જિલ્લામાંથી પાંચસો પચાસ શિક્ષકો જિલ્લા ફેર થઈને પોતાના વતન જશે, જેના કારણે જિલ્લામાં શિક્ષકોની ઘટ વધશે. કચ્છના દસ તાલુકામાં શિક્ષકોની ઘટ સતાવી રહી છે. અંતરિયાળ અને છેવાડાના તાલુકામાં સૌથી વધારે શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે, જેમાં લખપત, અબડાસા, રાપર અને ભુજ તાલુકામાં સૌથી વધારે શાળાઓમાં શિક્ષકોની ઘટ છે. કચ્છ જિલ્લામાં એકસો આડત્રીસ જેટલી એવી શાળાઓ આવેલી છે જેમાં માત્ર એક શિક્ષક ફરજ બજાવે છે.
કચ્છ જિલ્લામાં વર્ષોથી ઘટ ચાલી આવે છે. અત્યારે પણ ઘટ છે. એકતાલીસોની ઘટ આપણે જાહેરાત થઈ હતી, તેમાંથી હજાર જેવા શિક્ષકો રેગ્યુલર મળ્યા અને બીજા પાંચસો ગણિત વિજ્ઞાનના આવવાના છે. પણ જે બાકીની ઘટ છે એના માટે જ્ઞાન સહાયક અને જ્ઞાન સહાયક ઘણી વખત નથી મળતા, તો પ્રવાસી શિક્ષકની ભરતી કરવામાં આવે એવી અમારી વિનંતી છે, જેથી આ પ્રશ્ન સોલ્વ થાય. નહીં તો કચ્છનો આ પ્રશ્ન કાયમી રહે. અને જિલ્લા ફેર થયેલ ઘણા શિક્ષકો છે જેનું હવે બધું જ પતી ગયું છે, તો એને છૂટા કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે અને એ પ્રક્રિયા ચાલુ છે, એને પણ છૂટા કરવામાં આવશે. અને સાથે સાથે બીએલઓમાં જે છે એને પણ છૂટા કરવામાં આવશે. અમારી એક જ માંગણી છે કે જ્ઞાન સહાયકની જલ્દી ભરતી કરવામાં આવે અને જ્ઞાન સહાયક કદાચ ન મળે તો પ્રવાસી એવી વસ્તુ છે કે જે ગામડે ગામડે અને સિટીમાં પણ બધે મળી જશે, તો પ્રવાસી શિક્ષકની ભરતી કરવામાં એ માત્ર એક ઉકેલ છે.
હાલમાં કચ્છ જિલ્લાની વાત કરીએ તો ધોરણ એકથી પાંચમાં કુલ મંજૂર મહેકમ પાંચ હજાર પાંચસો સાત શિક્ષકોનું છે. એમાં અત્યારે કામ કરતા શિક્ષકો ચાર હજાર બસો ને બાવીસ છે. હાલમાં ખાલી જગ્યા બારસો ને પંચ્યાસી છે. ધોરણ એકથી પાંચની વાત કરું છું. એવી જ રીતે છ થી આઠની વાત કરું તો છ થી આઠમાં આપણું મંજૂર મહેકમ ત્રણ હજાર સાતસો અઠ્યાસી છે અને કામ કરતા શિક્ષકો અત્યારે આપણી પાસે ત્રણ હજાર ત્રણસો એક્યાસી છે. તો છ થી આઠમાં એ મુજબ આપણા પાસે ચારસો સાતની ઘટ છે અત્યારે હાલ. અને જે વાત કરીએ તો છૂટા થવાની વાત કરીએ તો એકથી પાંચમાં નિયમ મુજબ પચાસ ટકા મહેકમ જળવાતું એવા ત્રણસો શિક્ષકો હાલ ઘડી આપણે જે અરજીઓ આવી છે એ મુજબ ત્રણસો જેવા શિક્ષકો છૂટા થવા પાત્ર છે. અને છ થી આઠમાં બસો ઉપર સમથિંગ છે, એટલે ટોટલ પાંચસો સાડા પાંચસો જેવા શિક્ષકો આપણે પચાસ ટકા મહેકમ મુજબ છૂટા થઈ શકે એમ છે. એ જોઈએ તો હાલમાં આપણે બધાને જે નિયમ મુજબ છૂટા કરીએ તો ચૌદસો નેવ્યાસી ધોરણ એકથી પાંચમાં જગ્યાઓ ખાલી રહેશે અને ધોરણ છ થી આઠમાં છસો ને પચાસ જેવી જગ્યાઓ ખાલી રહેશે. પણ છ થી આઠની વાત કરું તો હાલમાં જ આપણે અઠવાડિયા દસ દિવસમાં ગણિત વિજ્ઞાનના શિક્ષકો આશરે ચારસો ચોરાણું જેવા શિક્ષકો આવી જાય તો એમાં પણ છ થી આઠમાં.
ભરતી થઈ જાય અઠવાડિયે દસ દિવસમાં તો બસોથી અઢીસો જેવા જગ્યાઓ ખાલી રહેશે. એક પણ શિક્ષકનો એવી એક પણ શાળા નથી, પણ જોવા જઈએ તો એક શિક્ષકવાળી એકસો ને આડત્રીસ શાળાઓ છે. આપણે જે એકથી પાંચની વાત કરું છું, છ થી આઠમાં એવી કોઈ શાળાઓ આપણી પાસે નથી કે જે એક પણ શિક્ષક ન હોય અથવા એક શિક્ષકવાળી. છ થી આઠની બધી મોસ્ટ ઓફ આપણી જગ્યાઓ જે હતી એ ભરાઈ જવા પામી છે. હમણાં જોવા જઈએ તો એકથી પાંચમાં આપણે ત્યાં નવસો ને બાવન શિક્ષકો નવા ભરતી કર્યા આપણે બે મહિના પહેલા, અને એક મહિના પહેલા આપણે છ થી આઠમાં નવસો એંસી જેવા શિક્ષકોની ભરતી કરી છે. સાથે સાથે આપણે જ્ઞાન સહાયકોની પાંચસો ને સિત્તેર ભરતીઓ કરેલી છે, એમાંથી ચારસો ચિમ્મોતેર શિક્ષકો હાજર થયા છે. બાકીના સો શિક્ષકોએ પોતાની ઈચ્છા મુજબ હાજર થયા નથી.